ડોનાલ્ડ ટ્રમ્પે ઇન્ડિયા પર ટેરિફ પ્લસ પેનલ્ટી લગાવવાની જાહેરાત કરી છે. પણ આ ટેરિફ છે શું? તો અમેરિકામાં જે વસ્તુઓ ઇન્ડિયાથી ઇમ્પોર્ટ થાય છે એના પર ટ્રમ્પે 25% એડિશનલ ટેરિફ પ્લસ પેનલ્ટી લગાવવાની જાહેરાત કરી છે. આપણા ત્યાં કસ્ટમ ડ્યુટી કહેવાય છે, એને અમેરિકામાં ટેરિફ કહેવાય છે. તો છેલ્લા એક વર્ષમાં ભારત અને અમેરિકા વચ્ચે 10.5 લાખ કરોડથી પણ વધારેનો વેપાર થયો છે. જો આ ટેરિફ યથાવત રહેશે તો ભારતની જીડીપીને 0.5% જેટલું નુકસાન થઈ શકે છે. તો ઇન્ડિયા રશિયા જોડેથી હથિયારો અને ક્રૂડ ખરીદે છે, એટલે હજુ તો એ આની ઉપર એડિશનલ પેનલ્ટી એ લગાવશે. ટ્રમ્પ પહેલી વાર પ્રેસિડેન્ટ બનેલ એની પહેલા ભારતથી ઇમ્પોર્ટ પર અમેરિકામાં 2000થી પણ વધારે વસ્તુઓ ડ્યુટી ફ્રી હતી અને સાવ ઓછો ટેરિફ હતો. પછી ટ્રમ્પે આવીને ભારતનો જીએસપીનો દરજ્જો લઈને ટેરિફ વધારેલા અને હવે બીજી ટર્મમાં ટેરિફને 35થી લઈને 50% પ્લસ પેનલ્ટી સુધી લઈ જવાની વાત છે. એટલે આજની વાત નથી, પણ ટ્રમ્પનું સ્ટેન્ડ પહેલેથી ઇન્ડિયા માટે નેગેટિવ છે. છતાં એના પ્રચારમાં હાઉડી મોદી અને નમસ્તે ટ્રમ્પ કરીને બિનજરૂરી અબજો રૂપિયાનો ધુમાડો કરેલો અને આજે ટ્રમ્પે એશિયામાં મેજર કન્ટ્રીઝમાં સૌથી વધારે ટેરિફ ઇન્ડિયા પર લગાવ્યો છે. પણ જેના ભક્તો એવી વાતો કરતા હતા કે
अमेरिका क्या कहता था, क्या हो तुम? आज हम कहते तू क्या है बे?
જે પોતે ટ્રમ્પની વાહવાહી કરવામાંથી ઊંચા નહોતા આવતા,
अब की बार ट्रम्प सरकार। My friend, India's friend, the President of the United States of America, Mr. Donald Trump.
એ વ્યક્તિ અત્યારે ટ્રમ્પ શબ્દ પણ નથી ઉચ્ચારી રહ્યા.